ગુજરાતમાં જૂનની શરૂઆતથી કાળઝાળ ગરમીનો પ્રકોપ વધ્યો. અમદાવાદમાં ચાલીસ પોઈન્ટ સાત સી સાથે રાજ્યનું સૌથી ગરમ શહેર નોંધાયું. દ્વારકામાં તેત્રીસ પોઈન્ટ છ સી સૌથી ઓછું તાપમાન રહ્યું, જ્યારે મોટાભાગના વિસ્તારોમાં આડત્રીસ સી આસપાસ ગરમી રહી. મે મહિનામાં વરસાદથી રાહત મળી હતી, પરંતુ જૂનમાં હીટવેવનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગે ગુજરાતમાં ગરમી વચ્ચે છૂટાછવાયા વરસાદની આગાહી કરી. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. ઉત્તર ભારતની જેમ ગુજરાતમાં પણ હીટવેવ ચાલુ છે, પરંતુ દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવો વરસાદ રાહત આપી શકે છે. રાજ્યના તાપમાનમાં ચાલીસ સી થી વધુનો વધારો નોંધાયો, જેમાં અમદાવાદ, રાજકોટ, સુરેન્દ્રનગરમાં ગરમીનો પારો ઊંચો રહ્યો. રાજકોટમાં પંચાવન વર્ષીય વ્યક્તિનું કોરોનાથી સિવિલ હોસ્પિટલમાં મોત થયું. તે હાઇપરટેન્શન અને તાજેતરમાં ડિટેક્ટ થયેલા ડાયાબિટીસથી પીડિત હતા. છેલ્લા ચાર દિવસથી લક્ષણો દેખાતા ખાનગી હોસ્પિટલમાં સારવાર બાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા, પરંતુ સારવાર દરમિયાન મોત નીપજ્યું. આજે રાજકોટમાં નવ નવા કેસ, ત્રણ મહિલા, છ પુરુષ નોંધાયા, જેનાથી કુલ કેસ એકસો સોળ થયા, જ્યારે સાત દર્દીઓ કોરોના મુક્ત થયા. ગીર સોમનાથ જિલ્લામાં પાંચ નવા કોરોના કેસ નોંધાયા, જેમાં વેરાવળમાં બે, તાલાલા, કોડીનાર અને પ્રભાસ પાટણમાં એક એક કેસ સામે આવ્યા. જિલ્લામાં કોરોનાનો ફેલાવો ચિંતાજનક બની રહ્યો છે અને આરોગ્ય વિભાગે સતર્કતા વધારી છે. રાજ્યમાં કોરોનાના કેસ વધી રહ્યા હોવાથી હોસ્પિટલોમાં કોવિડ વોર્ડ અને ઓક્સિજન બેડની વ્યવસ્થા મજબૂત કરાઈ રહી છે. ગુજરાતમાં આજે બસો ત્રેવીસ નવા કોરોના કેસ નોંધાયા, જેનાથી રાજ્યના એક્ટિવ કેસનો આંકડો એક હજાર બસો સત્યાવીસ થયો, જેમાં ત્રેવીસ હોસ્પિટલમાં અને એક હજાર બસો ચાર ઓપીડી સારવાર હેઠળ છે. એકસો પાંચ દર્દીઓને ડિસ્ચાર્જ કરાયા, પરંતુ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને એક મોતની પુષ્ટિ કરી. આરોગ્ય વિભાગે માસ્ક, સેનિટાઇઝેશન અને સામાજિક અંતરનું પાલન કરવા અપીલ કરી અને હોસ્પિટલોમાં તૈયારીઓ તેજ કરી. વડોદરા જિલ્લાના શિનોર બસ સ્ટેન્ડથી વણઝારી વાસ જવાના માર્ગ પર રસ્તામાં ચાલતા જતા એક વૃદ્ધને પાછળથી આવેલા આખલાએ શિંગડાથી ઊંચકી નીચે પટકતા માથામાં હાથ અને પરે ઈજાઓ થઈ હતી. આ ઘટના બનતા સ્થાનિકોએ બૂમ પાડતા આખલો નાસી જતા વૃદ્ધનો આબાદ બચાવ થયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. પોરબંદરના ચોપાટી મેળા ગ્રાઉન્ડ ખાતે રામદેવપીર મંડપ મહોત્સવ દરમિયાન પચાસ પંચાવન ફૂટ ઊંચો મંડપ ધરાશાયી થતા નાસભાગ મચી ગઈ. આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું, જ્યારે સોળ લોકો ઈજાગ્રસ્ત થયા અને તેમને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. મંગળવારે રાત્રે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા અને બુધવારે સવારે મંડપ ઊભો કરવાના મુહૂર્ત દરમિયાન આ ઘટના બની.
મંડપ ઊભો કરવાની કામગીરી દરમિયાન અજાણ્યા કારણોસર તે ધરાશાયી થયો, જેના કારણે હજારો લોકોમાં અફરાતફરી મચી ગઈ. ઈજાગ્રસ્તોને તાત્કાલિક ભાવસિંહજી હોસ્પિટલમાં લઈ જવાયા અને પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી. આ ઘટનામાં સંવાદદાતા સાથે બબાલની ઘટના પણ બની, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. પંદર જૂન બે હજાર પચીસના રોજ યોજાનારી એલઆરડી લેખિત પરીક્ષા માટે જીએસઆરટીસી ચૌદથી પંદર જૂને બે હજારથી વધુ એક્સ્ટ્રા બસો દોડાવશે. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ગાંધીનગર, આણંદ, ભાવનગરના પરીક્ષા કેન્દ્રોમાં બે પોઈન્ટ અડતાળીસ લાખ ઉમેદવારો માટે પ્રવાસ સુવિધા પૂરી પાડવામાં આવશે. ઉમેદવારો એક હજાર આઠસો માઇનસ બસો તેત્રીસ માઇનસ છ લાખ છાસઠ હજાર છસો છાસઠ ટોલ ફ્રી નંબર પરથી બસની માહિતી મેળવી શકશે. સુરેન્દ્રનગર સહિત રાજ્યભરમાં છવ્વીસ અઠ્યાવીસ જૂન દરમિયાન શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિડીયો કોન્ફરન્સ દ્વારા અધિકારીઓને પ્રવેશોત્સવ બે હજાર પચીસ માટે માર્ગદર્શન આપ્યું. સુરેન્દ્રનગરના કલેક્ટર ડોક્ટર રાજેન્દ્રકુમાર પટેલ સહિત વરિષ્ઠ અધિકારીઓએ આ બ્રીફિંગ મીટિંગમાં ભાગ લીધો. સુરતના અડાજણ વિસ્તારમાં ત્રણ લુખ્ખા તત્વોએ બાઇક ઓવરટેક કરવાની બાબતે એક યુવકને ઢોરમાર માર્યો, જેની એક આંખને ગંભીર ઈજા થઈ. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ અને યુવકે પોલીસ મથકે એક ફરિયાદ નોંધાવી, જેના આધારે તપાસ શરૂ થઈ. સુરતમાં લુખ્ખા તત્વોનો આતંક વધી રહ્યો છે, જે શહેરની સુરક્ષા સામે ચિંતા ઊભી કરે છે. વડોદરાના સુભાનપુરામાં માથાભારે પશુ માલિકોએ પાલિકા કર્મચારીઓ પર તીક્ષ્ણ હથિયારો સાથે હુમલો કરી ગાય છોડાવી લીધી. ભાવેશ રબારી અને તેની માતાએ કોર્પોરેશનની ટીમ સાથે ઘર્ષણ કરી, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. ગોરવા પોલીસે માતા પુત્ર સામે ગુનો નોંધી ઘટનાની તપાસ શરૂ કરી. સુરત અને વડોદરાની આ ઘટનાઓના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા, જેનાથી અસામાજિક તત્વોની હરકતો સામે લોકોમાં રોષ ફેલાયો. પોલીસે બંને કેસમાં કડક કાર્યવાહીની ખાતરી આપી સીસીટીવી અને વિડીયો ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ શરૂ કરી. આ ઘટનાઓએ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા કર્યા અને સુરક્ષા વધારવાની માંગ ઉઠી. ગાંધીનગરના કુડાસણમાં બપોરે ચાર વાગ્યે ત્રણ શખ્સોએ કારનો કાચ તોડી પચીસ લાખ રૂપિયાની રોકડ ચોરી કરી બાઇક પર ફરાર થયા. એક શખ્સે ડ્રાઈવરને એડ્રેસ પૂછી ધ્યાન ભટકાવ્યું, બીજાએ ચોરી કરી અને ત્રીજાએ બાઇક તૈયાર રાખી ઝડપથી ભાગવામાં મદદ કરી. ઇન્ફોસિટી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી વિસ્તારની ઘેરાબંધી કરી આરોપીઓને પકડવા ચકાસણી તેજ કરી. ગોંડલમાં દિનેશ પાતર પર પોલીસના કથિત અત્યાચારના વિરોધમાં યોજાનાર દલિત સમાજની બાઇક રેલી અને મહાસંમેલન મોકૂફ રાખવામાં આવ્યું. રાજકોટ જિલ્લા એસપી એ સમાજના આગેવાનો સાથે બેઠક યોજી માંગણીઓ સ્વીકારી અને સુખદ સમાધાન કર્યું. આ ખાતરી બાદ દલિત સમાજે કાર્યક્રમ બંધ રાખવાનો નિર્ણય લીધો.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે રિલીફ રોડ પર ગેરકાયદે મોબાઈલ, ઇલેક્ટ્રોનિક સાધનો અને સિમ કાર્ડના વેચાણ સામે મોટા પાયે દરોડા પાડ્યા. સત્યાવીસ જૂનની રથયાત્રા પહેલા સુરક્ષા ચિંતાઓને ધ્યાનમાં રાખી બિલ વગરના સામાન અને અનધિકૃત સિમ વિતરણના નેટવર્કને તોડવાનો હેતુ છે. પોલીસે દુકાનોની તપાસ કરી યોગ્ય દસ્તાવેજો વગરનો સામાન જપ્ત કર્યો અને સુરક્ષા જોખમો ઘટાડવા કડક પગલાં લીધા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બાર જૂને બારડોલીમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ખેડૂત સંમેલનની અધ્યક્ષતા કરશે. આ વર્ષ એક ભારત શ્રેષ્ઠ ભારત થીમ હેઠળ ઉજવાઈ રહ્યું છે, જેમાં ખેડૂતો અને ખેતીને આત્મનિર્ભર બનાવવાનો સંકલ્પ છે. વડાપ્રધાનના વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન હેઠળ ઓગણત્રીસ મે થી બાર જૂન સુધી દેશભરમાં ખેતીલક્ષી કાર્યક્રમો યોજાયા. વિશ્વનું સૌથી મોટું કન્ટેનર જહાજ એમએસસી આઈઆરઆઈએનએ નવ જૂને વિઝિંજમ આંતરરાષ્ટ્રીય બંદર પર પહોંચ્યું, જે ભારતના દરિયાઈ વ્યવસાય માટે ઐતિહાસિક ક્ષણ છે. ચોવીસ હજાર ત્રણસો છેતાલીસ યુઝ ક્ષમતાવાળા આ જહાજનું જળ સલામી સાથે સ્વાગત થયું, જે દક્ષિણ એશિયામાં તેની પ્રથમ મુલાકાત દર્શાવે છે. અદાણી પોર્ટ્સના સીઈઓ કરણ અદાણીએ આને ભારતના ટ્રાન્સશિપમેન્ટ હબ તરીકે ઉભરવાના મિશનમાં મહત્વનું પગલું ગણાવ્યું. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા હળવદ હાઈવે પર સોલડી ટોલ પ્લાઝા નજીક નકલી પોલીસે ટ્રક ડ્રાઈવર અને ક્લીનર પર હુમલો કર્યો, જેના પગલે ટ્રક ચાલકોએ છ કલાક ચક્કાજામ કર્યો. નાણાંની માગણી બાદ થયેલી બબાલમાં શખ્સો ધોકા, લાકડીઓથી હુમલો કરતા સીસીટીવીમાં ઝડપાયા, જેની પોલીસ તપાસ શરૂ થઈ. ધ્યસ્પ સહિતના પોલીસ કાફલાએ સમજાવટ કરી પાંચથી સાત કિમી લાંબો ટ્રાફિક જામ હળવો કરાવ્યો. વડાલી તાલુકાના મોડ ગામમાં સરપંચ ચૂંટણી પહેલા હર્ષદભાઈ પટેલ અને અંકિતભાઈએ હરીફ ઉમેદવારના મિત્ર જગદીશભાઈ અને તેમની માતા અરખીબેન પર બેટથી હુમલો કર્યો. જગદીશભાઈએ વડાલી પોલીસમાં ફરિયાદ આપી. હુમલાખોરોએ ધમકી આપી કે એકલ દોકલ મળશે તો મારી નાખીશું. પોલીસે અરજી સ્વીકારી તપાસ શરૂ કરી, પરંતુ હજુ ફરિયાદ નોંધાઈ નથી.